વાપી જલારામ મંદિરનો ત્રેવીસમો પાટોત્સવની ઉત્સાહભેર ઉજવણી થઈ. મહાપ્રસાદ લેવા માનવ મહેરામણ ઉમટ્યું. વાપી નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર આવેલા જલારામ મંદિરનો ત્રેવીસમાં પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અંતરની આંતરડી ઠારતા સોરઠ ભૂમિના જગવિખ્યાત સંત શ્રી જલારામ બાપાના નામે આજે પણ અનેક સ્થળે અન્નક્ષેત્ર ચાલે છે, ત્યારે વાપી ખાતે નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર આવેલા જલારામ ધામ ખાતે બાપાના મંદિરનો ત્રેવીસમો પાટોત્સવ ઉત્સાહભેર ઉજવાયો હતો. વહેલી સવારથી જ મંદિરને શાક શણગાર કરવામાં આવ્યું હતું. સવારથી જ બાપાના મંદિરે દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જામી હતી. સવારે સત્યનારાયણ ભગવાનની કથા, બપોરે આરતી બાદ સાંજ સુધી ભજન કીર્તન તેમજ સાંજે આરતી બાદ મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે બાપાના મંદિર પરિસરમાં દર ગુરુવારે અન્નક્ષેત્ર ચાલે છે, જ્યાં ગરીબ હોય કે તવંગર તમામ લોકો એક સાથે બેસી પ્રસાદ ગ્રહણ કરે છે. આજે પણ મહાપ્રસાદ લેવા માનવ મહેરામણ ઉમટ્યું હતું. આમ ભક્તિભાવપૂર્વક જલારામ બાપાના મંદિરનો પાટોત્સવની ભવ્યાતિભવ્ય ઉજવણી કરાઈ હતી.
જય જલારામ. આપણે વાપી વિપુલ ધામમાં આજે ત્રેવીસમો પાટોત્સવ છે. સવારથી સત્યનારાયણની કથા હતી, બપોરથી ભજન હતા અને સવારના પહોરમાં ધજા ધજા હતી અને અમને સાંજે સાત વાગ્યાથી મહાપ્રસાદનું આયોજન ચાલુ છે. અને જલારામ ધામમાં દર ગુરુવારે હજારો માણસો મહાપ્રસાદ લે છે અને સેવાદારીનો સહકાર, સાથ સહકાર સારો મળી રહ્યો છે. આજે બી સવાર સાત વાગ્યાથી મહાપ્રસાદનો કાર્યક્રમ ચાલુ છે અને લગભગ આઠથી દસ હજાર માણસનું મહાપ્રસાદનું આયોજન છે. અને આજ આ રીતે અમારું દર વર્ષે કાર્યક્રમ બાપા સુખરૂપે પાર પડે એ બાપાને પ્રાર્થના.
જય જલારામ. છેલ્લા આપણે ત્રેવીસ વર્ષથી જલારામ મંદિર વાપી મુકામે આપણે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે ને અમારા સાત સરકાર સેવા મંડળ તરફથી ઘણો સપોર્ટ રહે છે. આપણું જય જલારામ મંદિર આપણે વાપી સ્થળ પ્રમાણે અહીંયા જય જલારામ બાપાનું ત્રેવીસ વર્ષથી છેલ્લા એન્જોય ઉજવવામાં આવે છે. તો આપ સૌને આવતા વર્ષે બી નિમંત્રણ છે કે તમે આવજો, પધારજો.